શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે જઈએ ભાઈ એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે. અને ભાઈ ગરમીનો માહોલ દિવસે ને દિવસે વધતો જાય છે. હવે કહેવાનો મારો મતલબ એક શાયરીથી શરૂઆત થતી હોય છે કે બે લાઈન કંઈક લઈને આવતો હોઉં છું તમારા માટે, તો આજે બી કંઈક ખાસ તમારા માટે લઈને જ આવ્યો હોઈશ હું. તો કહી દઉં તમને કે ચાર દિન કી હે જિંદગી, મજે સે जी लीजिए. चार दिन की है जिंदगी, मजे से जी लीजिए. अगर है कोई तकलीफ मेरे भाई तो थोड़ी सी चाय पी लीजिए. ભાઈ આજે હું તમારા માટે પ્રીમિયમ કેટેગરીની અંદર એક સરસ ગાડી લઈને આવ્યો છું. બહુ મસ્ત, બજાર કરતાં સસ્તી ગાડી, ઓરિજિનલ એન્જિન, કંપની ફિટેડ, પણ જસવું આપણે પ્રીમિયમ ક્લાસની અંદર. આજે આપણે જોઈશું ભાઈ બે હજાર ચૌદના રજિસ્ટ્રેશન વાળી મર્સિડીઝ સી બસો વીસ. તો મળીએ સીધા ગાડી જોડે જઈને, તમને બતાવી દઉં ગાડી. મારા ભાઈ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો, કરી દેજો. જઈએ છે ભાઈ મર્સિડીઝનું ટ્રાયલ મારવા માટે. ચર્ચા કરીશું કે ભાઈ મર્સિડીઝ શું કહેવા માંગે છે આપણને. બાકી ભાઈ મર્સિડીઝ પ્રીમિયમ કેટેગરીમાં આવે એટલે કંઈ કહેવું તો ના જ પડે. બાકી ડીઝલમાં ગાડી રોકેટ છે ભાઈ. ભાઈ ગાંઠા નહીં હો ગાડી. હાય હાય, એસી તો ભાઈ રમતા પકડી લેજો. હાય હાય, ગાડી સેજ ચપલું આમ દબાઈએ ને એકસો સો પૂરી ભાઈ. ભાઈ ગાડી બહુ મસ્ત છે, ખરેખર સારી કન્ડિશનની અંદર ગાડી છે ભાઈ. મર્સિડીઝ પ્રીમિયમ કેટેગરીમાં ગાડી આવશે અને જો ખરીદવાની ગણતરી બેસતી હોય આપની મિત્રો તો ખરીદી લેજો ગાડી, જતી કરતા નહીં. બજાર કરતા સસ્તા ભાવમાં જ આપણે લાવીએ ને બજાર કરતા સારી ગાડી હોય છે. તો મળીએ ડાયરેક્ટ વિડીયોમાં. હવે પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. મર્સિડીઝ ગાડી તમને સામે દેખાઈ રહી છે. બહુ સરસ કહીએ એટલે કે લાજવાબ કન્ડિશન કહીએ તો બી ચાલે. ખરેખર મેં ટ્રાયલ માર્યો ગાડીનો, બહુ જ મસ્ત પરફોર્મન્સ છે ગાડીનું. શરૂઆત કરશું દર વખતની જેમ નંબર પ્લેટથી ભાઈ. આઠ દુના સોળ ને એક સત્તરના ત્રણ વીસનું ટોટલ દેખાઈ રહ્યું છે. ગાડીની અંદર તમને પ્રોજેક્ટર લેમ્પ મળી જશે, બહુ જ સરસ. અને હકીકતે ગાડીની કિંમત છે ને ભાઈ આનાથી છે. મળીએ ત્યારે ભાઈ ગાડી જોઈ લઈએ પહેલાં આખી ચારે બાજુથી, ભાઈ અંદરથી જોઈશું. ભાઈ મેકવિલો લાગેલા છે, ટાયરો બહુ સારી કન્ડિશનની અંદર, ગાડીની બોડી ઓરિજિનલ કન્ડિશનની અંદર છે મિત્રો. ગાડી તમે પહેલાં ચાર બાજુથી જોઈ લઈએ આપણે ફરીને. ચાર બાજુથી ગાડી જોવાનો મતલબ એવો કોઈ બહારથી આપણને કન્ડિશન સારી લાગતી હોય ને તો ગાડીની અંદર જવાનો પ્રશ્ન આવે. ગાડીનો દરવાજો ખુલ્લો તો મેં ગાડી ચેક કરી એટલા માટે.
ગાડીના ચાર બાજુથી દર્શન કરી લીધા છે ભાઈ આપણે. એક હા, એક્સ્ટ્રા ઓર્ડિનરી તમને આની અંદર સનરૂફ બી મળશે ભાઈ. સનરૂફ બધું જ વર્કિંગ કન્ડિશનની અંદર છે ભાઈ. ગાડી ખરેખર બહુ જ સરસ કન્ડિશનની અંદર છે અને બધી સિસ્ટમ ચાલુ છે ગાડીની. આપણે ગાડીની અંદર જતાં પહેલાં એકવાર દરવાજા ખોલતા પહેલાં એકવાર ચાવીના દર્શન કરી લઈએ. ગાડી મર્સિડીઝની ચાવી કંઈક આ રીતે તમને જોવા મળશે. બટન દબાવીશું ભાઈ, ખુલી જશે મર્સિડીઝના દરવાજા. દરવાજાની અંદર ભાઈ એટલી ઢગલો સિસ્ટમો છે અને ટ્રીમો જોઈ લો મારા ભાઈ, ટ્રીમની કન્ડિશન ઓરિજિનલ, કોઈ જગ્યાએ ફાટેલું તૂટેલું મને દેખાતું નહીં. અહીંયાથી તમને પાવર વિન્ડોના બટન અને મિરર ઓપન અને બંધ કરવા માટે બટન મળી જશે, સેન્ટ્રલ લોક કરવા માટે બટન મળી જશે, વત્તા કે ડેકી ખોલવા માટે એક અલગથી તમને સ્પેશિયલ બટન આપવામાં આવે છે. હવે આપણે ચર્ચા કરશું અંદરથી ઇન્ટિરિયરની. તો ઇન્ટિરિયર ભાઈ ખરેખર બહુ જ સરસ કન્ડિશનની અંદર છે. મેં પોતે ચેક કર્યું છે, કોઈ બી જગ્યાએ ફાટેલું તૂટેલું અથવા તો મિસયુઝ કરેલું ઇન્ટિરિયર છે નહીં. ખરેખર ગાડીનો પ્રીમિયમ યુઝ કરેલો છે અને ખરેખર બહુ જ સારી કન્ડિશનની અંદર મર્સિડીઝ દેખાઈ રહી છે. આપણે હવે બેસીશું. આવું બેસતા પહેલાં એકવાર તમને સીટના અહીંયા તમને ઓટોમેટિક એડજસ્ટેબલ મળી જશે મિત્રો. ચાવી લગાવીશું મિત્રો આપણે અને ગાડીનો કરશું સ્ટાર્ટ. ગાડી ભાઈ અડધા સેલે ચાલુ થઈ જાય છે. મર્સિડીઝનો સિમ્બોલ તમને કંઈક આ રીતે ડિસ્પ્લેની અંદર જોવા માટે મળશે. ગાડીના કિલોમીટર સિત્તેર હજાર ને ચોત્રીસ છે. પાર્કિંગ મોડની અંદર ગાડી ઓટોમેટિક વેરિયન્ટની અંદર છે. ખરેખર બહુ જ સારી ગાડી. ઓટો ક્લાઇમેટ એસી મળશે ભાઈ, ફૂલ્લી ઓટોમેટિક એસી છે. સાઉન્ડ માટે અહીંયાથી બટનો મળી જશે. અહીંયાથી તમે સાઉન્ડ એડજસ્ટેબલ કરી શકો શકો છો. ગાડીની સાઉન્ડ સિસ્ટમ બહુ જ મસ્ત છે ભાઈ. સનરૂફ તમને કંઈક અહીંયા આ રીતે જોવા માટે મળશે ભાઈ. સનરૂફ બી ઓપન વર્કિંગ કન્ડિશનની અંદર છે. હાય હાય, અહીંયા તો ઊભા રહેવાની મજા કંઈક અલગ છે ભાઈ. ખરેખર પ્રીમિયમ ક્લાસ કેટેગરીની ગાડી ચલાવવાની બહુ જ મજા આવે અને ભાઈ તમારા બજેટમાં એફોર્ડેબલ કરી શકો ને આપણે એવી જ ગાડી લાવીએ છીએ અને ભવિષ્યમાં બી તમને ભાઈ સર્વિસિંગ સિવાય કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી ખર્ચો ના આવે એવી ગાડી લઈને આવીએ છીએ. તમને આપણે પાછળથી બતાવી દઈએ ભાઈ, ગાડીના દર્શન કરાવી દઈએ એકવાર. પાછળથી તમને સીટો મળી જશે ભાઈ. સીટો નહીં, આમાં તો સોફા આવે, સોફા મળશે ભાઈ. પાછળ તમને એસી અહીંયાથી મળી જશે મિત્રો. આ આર્મ રેસ્ટ બી મળી જશે. આર્મ રેસ્ટ બી પ્રીમિયમ કેટેગરીનું આર્મ રેસ્ટ છે ભાઈ. જેવું આય આય જેવું તેવું આર્મ રેસ્ટ બી નહીં આની અંદર. ખરેખર બહુ જોરદાર કન્ડિશનની અંદર ગાડી બહુ જ મસ્ત છે ભાઈ. જો બજેટ બેસતું હોય તો ગાડી લઈ લેજો, ગાડી સારી કન્ડિશનની અંદર છે. હાય, ડેકીના દર્શન કરી લઈએ એકવાર. ડેકી ભાઈ ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. ઘણા બધા લોકોનો સામાન, એટલે કે ચાર પાંચ જણાને ફરવા જવું હોય ને ભાઈ, તો ચાર પાંચ જણનો સામાન અંદર આરામથી આવી જાય એટલી સ્પેસ આપે છે ભાઈ. સ્પેર વ્હીલ લાગેલું છે, કોઈ ચિંતા નથી બીજી મિત્રો. એકવાર દર્શન કરી લઈએ બોનેટના, અને બોનેટના દર્શન કર્યા પછી આપણે મળશું તમારી સામે અને ભાવતાલના ડિટેલની ચર્ચા આરંભ કરીશું.
ભાઈ, હાઇડ્રોલિક શોકર લાગેલા છે. બોનેટમાં કંઈ જ માથાકૂટ છે નહીં. ગાડી આખી ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. ગાડીનું એન્જિન કંપની ફિટેડ છે. તમારે બીજું કંઈ જોવાની જરૂર લાગશે નહીં. તો બી ભાઈ, તમારે તમારી રીતે ચેક કરવી હોય અથવા તો કંપનીમાં ચેક કરાવવી હોય અથવા તો તમારા કોઈ વિશ્વાસુ ગેરેજવાળા હોય અથવા તો તમારા વિશ્વાસુ કોઈ મિત્ર હોય, સગા સંબંધી, સગા વાલા ભાઈબંધો જોડે ચેક કરાવવાની ગાડી આપણા તરફથી છૂટ આપવામાં આવે છે. બાકીની ચર્ચા કરું, તમારી સામે આવી જાઉં મિત્રો. ત્યારે બે હજાર ને ચૌદના રજિસ્ટ્રેશનની આપણે મર્સિડીઝ સી બસો વીસ ડીઝલ વેરિયન્ટની અંદર સેકન્ડ ઓનર ગાડી અને સિત્તેર હજાર કિલોમીટર ફરેલી, વ્હાઇટ કલરમાં, આખી ઓરિજિનલ એન્જિન કંપની ફિટેડ સાથે ગાડી રેડી છે. ઇન્સ્યોરન્સની માહિતી મારી જોડે છે નહીં, એટલા માટે તમને મિત્રો ખોટી માહિતી આલતો નથી. ઇન્સ્યોરન્સ જોઈ લઈશું, ચાલુ હશે તો આપવામાં આવશે, નહીં હોય તો કરાવી લેવાનો મિત્રો. બસ ત્યારે ગાડી લઈ લેવાની ગણતરી હોય તો લઈ લેજો. ખરેખર ગાડી બહુ જ સારી કન્ડિશનની અંદર છે મિત્રો. ખરેખર મેં પર્સનલી ટ્રાયલ માર્યો, બહુ મસ્ત ગાડી છે. એકવાર ખાલી તમે અહીં ટ્રાયલ મારશો ને તો તમે ગાડીના આશિક સો સો ટકા થઈ જશો મારા ભાઈ. ખરેખર બહુ જોરદાર ગાડી છે. હવે ભાવતાલની ચર્ચા કરીએ ને તો માત્ર ને માત્ર છે ને ભાઈ નવ લાખના અગિયાર હજાર રૂપિયા, એકદમ એફોર્ડેબલ પ્રાઇસ. નવ લાખના અગિયાર હજાર રૂપિયામાં ફાઇનલ ગાડી આપી દેવાની થાય છે. ગણતરી બેસતી હોય ને તો ખરેખર નંબર આપેલો છે, એકવાર ફોન કરીને ગાડીનો ટ્રાયલ લઈ લેજો મારા ભાઈ. ખરેખર તમને ગમી જશે ગાડી. મળીએ ત્યારે મિત્રો નવા વિડીયોમાં, કંઈક લેતો આવું નવું તમારા માટે.